જે કર્મચારીઓ આજે BLOની કામગીરી કરી રહ્યા છે અને કામનું ભારણ દિવસે દિવસે વધારવામાં આવી રહ્યું છે અને જે લોકો છે એને ટાર્ગેટ આપવામાં આવી રહ્યા છે. ટાર્ગેટ આપે છે એની સાથે સાથે દબાણ કરે છે કે તમારે આટલું કામ કરીને દેવું જ પડશે, ધમકીઓ આપે છે, ધરપકડ સુધીની ધમકીઓ મળે છે અને કેવી રીતે લમણે બંદૂક રાખી હોય એ રીતે એની પાસે કામ કરવામાં આવે છે.
ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે, ત્યારે ગીર સોમનાથના કોડીનારથી સમાચાર આવ્યા છે કે ત્યાં બીએલઓએ કામના ભારણથી પોતાનું જીવન ટૂંકાવ્યું. તો હવે આ ઘટનાને લઈને યુવા નેતા yuvrajsinh jadejaની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સરની કામગીરીમાં બીએલઓને ગુલામ સમજવામાં આવે છે. એટલું જ નહીં, રોજના ટાર્ગેટ આપવામાં આવે છે, સાથે જ લમણે બંદૂક મૂકવા જેવી સ્થિતિનું નિર્માણ કરીને શિક્ષકો પાસેથી કામ લેવાય છે. આ ઉપરાંત શિક્ષકોએ જે પણ ડેટા સર્વર પર અપલોડ કરવાનો હોય છે ત્યાં ઇન્ટરનેટ અને સાથે જ સર્વરની કામગીરીમાં પણ પ્રોબ્લેમ આવતા હોય છે. જો સરની કામગીરી આટલી બધી મહત્વની હોય તો શા માટે આપણે આગોતરું આયોજન ના કરી શકીએ? આ ઉપરાંત સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ કે જેમનો પણ જીવ સરની કામગીરીમાં ગયો તેમને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે. તો આ સાંભળો yuvrajsinh jadejaએ કોડીનારમાં જે બીએલઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે તેને લઈને તેમણે શું કહ્યું છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. જોઈએ તો ગુજરાતની અંદર ફરી એક વખત એક કરુણ ઘટના સામે આવી છે, જેમાં એક પત્નીએ પોતાના પતિને ગુમાવ્યા છે, એક બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે અને આ જે છે એમાં મુખ્ય જો કોઈ કારણ હોય તો એ છે બીએલઓની કામગીરી. અને એ બીએલઓની કામગીરી છે એમાં કર્મચારી જે છે એ કર્મચારીને જોવા જઈએ તો ગુલામ સમજવામાં આવે છે. એ માનસિકતામાંથી હવે બહાર આવવાની જરૂર છે. દિવસે દિવસે જે કર્મચારીઓ આજે બીએલઓની કામગીરી કરી રહ્યા છે અને કામનું ભારણ દિવસે દિવસે વધારવામાં આવી રહ્યું છે અને જે લોકો છે એને ટાર્ગેટ આપવામાં આવી રહ્યા છે. ટાર્ગેટ આપે છે એની સાથે સાથે દબાણ કરે છે કે તમારે આટલું કામ કરીને દેવું જ પડશે, ધમકીઓ આપે છે, ધરપકડ સુધીની ધમકીઓ મળે છે અને કેવી રીતે લમણે બંદૂક રાખી હોય એ રીતે એની પાસે કામ કરવામાં આવે છે. અને વાત આપણે બહુ મોટી મોટી કરીએ છીએ કે ડિજિટલ ઇન્ડિયાની, બધું આ ડિજિટલ ઇન્ડિયામાં જે બીએલઓ કર્મચારીઓ જે કામ કરે છે એમાં સર્વરના ઇસ્યુ છે, ઇન્ટરનેટના ઇસ્યુ છે અને જે ઓટીપી આવવા જોઈએ એ ઓટીપી નથી આવતા. ગતરોજ રાતે જે શિક્ષકે પોતાના 12 વાગ્યા સુધી કામ કર્યું અને સવારે 6 વાગે પોતાનો દેહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો, તો એને એ પોતાની જે વ્યથા, જે પોતાની જે વેદના એ સુસાઇડ નોટની અંદર લખેલી છે. તમને પણ વાંચીને એમાં ખૂબ દુઃખ થશે. અધિકારીઓ જે છે એ અધિકારીઓના હઠાગ્રહને કારણે આ જે છે મૃત્યુ એ દિવસે દિવસે થઈ રહ્યા છે. બીએલઓની કામગીરી જો આટલી જ મહત્વની હોય, એસઆઈઆરની કામગીરી આટલી જ જો મહત્વની હોય, તો એસઆઈઆરની જે કામગીરી છે તો એના માટે શા માટે આપણે અગોતરું જાહેર કહી શકાય આગોતરું આયોજન શા માટે ન કરી શકીએ? તમને ખબર જ છે કે આપણે SIRની કામગીરી કરાવવાની છે, તો એને આપણે 5-6 મહિના અગાઉ પણ આપણે એની શરૂઆત કરાવી શકતા હતા. શા માટે કહી શકાય કે સમય મર્યાદાની અંદર આપણે કામ માંગી રહ્યા છીએ? પણ યાદ રાખજો, જેટલું રબરને ખેંચશો એ છેલ્લે અંતે તો તૂટી જ જશે. એટલે આ કામગીરી જે છે એમાં જે ઓન ડ્યુટી જે કર્મચારીનું મૃત્યુ થયું છે એ કર્મચારીની સાથે અમારી સંવેદનાઓ છે. એ કોડીનારના કર્મચારી હોય, કપડવંજના કર્મચારી હોય, એ એક મહિલા એ હમણાં પોતાનો જીવ ટૂંકાવ્યો છે, તો એ બાબતે અમે સરકાર પાસે અપીલ કરી કે તાત્કાલિક ધોરણે જે પણ લોકો આ SIRની જે કામગીરી કરી રહ્યા હતા એમાં જેનો જીવ ગયો છે એની પર એને તાત્કાલિક ધોરણે એક સહાય આપવામાં આવે, સારું એવું વળતર આપવામાં આવે. આપણે પૈસાથી કોઈની જગ્યા તો પૂરી નથી શકતા, પરંતુ એનો પરિવાર શાંતિથી રહી શકે એના માટે એક આર્થિક રીતે એની થોડોક 1 કરોડ સુધીની મદદ કરવામાં આવે અને એના જે પરિવારના જે લોકો છે એને કોઈ જગ્યાએ સરકારી નોકરી આપવામાં આવે એ અમારી માંગણી છે. અને જે લોકોને કહી શકાય કે જે શિક્ષકો છે એ શિક્ષકોને ત્યાં જે પ્રેશરાઇઝ કરવામાં આવી રહ્યા છે એ પ્રેશરાઇઝ કરવાનું બંધ કરવામાં આવે એવી અમારી આ માધ્યમથી આપના તરફ આપની પાસે માંગણી છે.
તો ગુજરાત સહિત દેશભરના 9 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે. સરની કામગીરીનો તમામ ભાર BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર પર આવી ગયો છે, જેમાં 80% શાળાના શિક્ષકો છે. કેટલીક જગ્યાએ સમાચાર સામે આવ્યા છે કે શિક્ષકો પોતાનું જીવન ટૂંકાવી લે છે, તો કેટલીક જગ્યાએ શિક્ષકને એટેક એટલે આવી જાય છે કેમ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા બીએલઓને માત્ર ને માત્ર એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેના કારણે તેમની પર ખૂબ વધારે ભારણ આવી ગયું છે. ઘણી જગ્યાએ શિક્ષકો કહી રહ્યા છે કે આ સમયગાળો ખૂબ ઓછો છે, 4 ડિસેમ્બરની ડેડલાઇનને પહોંચી વળવા BLO પર પ્રેશર વધી જાય છે. તો થોડાક સમય અગાઉ ખેડા જિલ્લાના કપડવંજમાં એક શિક્ષકને હાર્ટ એટેક આવ્યો હતો અને આ પછી આજે પણ સમાચાર સામે આવ્યા છે કે તાપી જિલ્લામાં પણ એક શિક્ષિકાને હાર્ટ એટેક આવ્યો છે, કેમ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી જે છે તેમાં BLO પર ખૂબ મોટા પાયે દબાણ છે. તો હવે આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.